ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી બાદ ગણેશ વિસર્જનનો આજે દિવસ છે. રાજકોટના વિવિધ વિસ્તારોમાં સ્થાપિત કરવામાં આવેલા ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન થઈ રહ્યું છે. આજે વિસ્તારમાં પણ મોટી સંખ્યામાં લોકો ગણપતિ દાદાની મૂર્તિઓનું વિસર્જન કરવા માટે પહોંચ્યા છે. ત્યારે વિસર્જનની પ્રક્રિયા સુચારુ રીતે ચાલે તે માટે વહીવટીતંત્ર દ્વારા ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આજે ખાતે ત્રણ ફાયરની ટીમો, ત્રણ ક્રેન અને 50થી વધુ ફાયર જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. આ ક્રેન મોટી મૂર્તિઓના વિસર્જનમાં મદદ કરી રહી છે, જેથી ભક્તો શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે ગણપતિ વિસર્જનની પ્રક્રિયા પૂર્ણ કરી શકે.
રાજકોટ ફાયર બ્રિગેડથી મારું નામ કૌશલ ગોસ્વામી છે. આપણે ગણેશ વિસર્જન નિમિત્તે આપણે રાજકોટ ફાયર ઇમરજન્સી સર્વિસ તરીકે અહીંયા ત્રણ ફાયર સ્ટેશન હાલમાં હંગામી ઊભા કરેલા છે. એમાં ગણેશ વિસર્જનની નાની મોટી મૂર્તિ, એમાં ત્રણ ખાણ છે આપણે, 1 નંબર, 2 નંબર ને 3 નંબર. એમાં આપણે ત્રણ જગ્યાએ વિસર્જન ચાલુ છે. ત્રણ ક્રેન રાખી છે. નાની મૂર્તિ તથા મોટી મૂર્તિ અલગ અલગ જગ્યાએ આપણે પધરાવી છે. એમાં ફાયર બ્રિગેડના લગભગ ઓછામાં ઓછા 50થી 60 જવાનો અહીંયા નૈનીતાલ છે. મોટી મૂર્તિ આપણે 2 નંબર ને 1 નંબર ઉપર ને નાની મૂર્તિ 1 નંબર ઉપર છે. ટોટલ અત્યાર સુધીની મૂર્તિ હશે 250થી 300 મોટી મૂર્તિ, નાની મૂર્તિ 250થી 300 અત્યારે વિસર્જન કરેલ છે.
વિરાજ મનીષભાઈ લાઠિયા. અમે ઘણા વર્ષોથી આ કાર્યક્રમની ઉજવણી કરી છીએ. વિવેકાનંદ શેરી નંબર 7માં દેવપરામાં આવેલ છે અને અમને ઘણો આનંદ થાય છે આ ઉત્સવનો. અને અમે બધાને એ જ કહેવા માગીએ છીએ કે આ ધાર્મિક તહેવાર આપણો છે હિન્દુનો, તો આપણે બધાને સાથે મળીને ઉજવવો જોઈએ. અને રામનાથ ગ્રુપ તરફથી અમે દર વર્ષે આયોજન કરી છીએ. અમે આવીએ છીએ આ ખોખડદર આજી ડેમ ખાડીમાં આવ્યા છીએ.